Hello, good morning guys. અત્યારના વાગ્યા છે પાંચ અને આજે આપણે જવાનું છે પોલો ફોરેસ્ટ, જે અહીંથી એપ્રોક્સ એકસો ને ત્રીસ કિલોમીટર જેટલું છેટું થાય છે. ત્યાં આપણે ટ્રેકિંગમાં જવાનું છે, તો ચાલો આપણે જઈએ. બસની વાટ જોઈએ છે. જો મારી પાછળ બધા લોકો આવી ગયા છે અને આપણે બસ આવીએ એટલે ત્યારે જઈએ. હા, અત્યારે પોણા સાત વાગી ગયા છે અને આપણે આવ્યા છે પેટ્રોલ પંપે ગાડીને પેટ્રોલ પુરાવા. તો પેટ્રોલ હવે પુરાવાઈ ગયું છે અને હવે આપણે બસમાં નાસ્તો બહુ કરી લીધો. હવે પાંચ દસ મિનિટની બ્રેક છે, બ્રેક પછી આપણે પાછા નીકળીશું. જો તમે આપણે હવે પોલો ફોરેસ્ટમાં એન્ટ્રી કરી ગયા, તમે જોઈ શકો છો. આપણે પાર્કિંગ કરી તો પછી જાવ અંદર. ઓય કૃષ્ણ, આપણે પોલો ફોરેસ્ટમાં એન્ટર કરી ગયા છે અને જો હું તમને કંઈ વ્યૂ બતાવું.
ये टैंक है, टैंक टैंक दिखा टैंक।
પોલો ફોરેસ્ટમાં એન્ટ્રી કરી ગયા અને અત્યારે આપણે કરી લઈએ નાસ્તો, કારણ કે નાસ્તાનો બ્રેક છે તો નાસ્તો કરી લઈએ. જો આપણી ફેકલ્ટી પણ અહીંયા નાસ્તો પીરસવા માંડી છે અને અહીં બધા બેઠા છે. આપણે નાસ્તાની ડીશ લઈ લીધી છે અને આપણા ભાઈબંધો સાથે આપણે બધા બેસી ગયા છે નાસ્તો કરવા. ચાલો હું તમને બતાવું નાસ્તામાં શું છે. ચા હે, ઇડલી સાંભર હે, બ્રેડ હે, કેળા હે. શું ભાઈ ઇન્દ્રજીતભાઈ, કેવું લાગ્યું તમને?
બસ જોરદાર, જેમ તમારી દયા.
હા, તો ચાલો હવે આપણે નાસ્તો કરીને પછી મળીએ. તો આ ગ્રાઉન્ડમાં આપણે ચાલતા તો જોયું કે પાછળ ઘોડી પણ છે, તો આપણે ઘોડીની મુલાકાત લીધી. જોઈ શકો છો પાછળ ઘોડી છે. નમો પાર્વતી પતે. આપણે ટ્રેકિંગ માટે નીકળી ગયા પોલો ફોરેસ્ટમાંથી. હવે આપણે જઈએ ટ્રેકિંગમાં. ચાલો.
ट्रैक चालू करेंगे। उससे पहले मेरा नाम है विशाल भाई।
નમસ્કાર વિશાલભાઈ.
નમસ્કાર વિશાલભાઈ.
तो मैं वो टेंट सिटी से गाइड हूँ, मैं तो गाइड का काम करता हूँ। तो अभी क्या है,
આપણે આવી ગયા છે સૂર્ય મંદિરમાં. જોઈ શકો છો મારી પાછળ સૂર્ય મંદિર છે અને આપણા મિત્રો પણ સાથે છે. આ સૂર્ય મંદિર છે તે પંદરમી સદીમાં બનાવી ગયેલ છે. આપણે મેન ટ્રેકિંગ ચાલુ થઈ ગઈ છે. આપણે સૂર્ય મંદિરના દર્શન કરી લીધા અને આપણે જઈએ હવે ટ્રેકિંગમાં. જો મારી પાછળ લાઈન છે, ચાલો ટ્રેકિંગમાં. તમને વ્યૂ બતાવું મસ્ત જે છે અત્યારે ડેમમાં આપણે આવ્યા છે. જો મારી પાછળ
चलो भाई बहन ये हमारे कोच है।
મસ્ત વ્યૂ છે. આપણે ટ્રેકિંગ કરી લીધું અને બધા થાકી ગયા છે, તો આપણે અત્યારે અહીંયા બેસી જઈએ. અને આ છે આપણા કોચ જે આપણે ગાઈડ કરે છે અને બધા આવે છે, બધા ભેગા થાય પછી આપણે નીકળીએ. ગાઈસ, આપણે ટ્રેકિંગ કરીને આવી ગયા છે. નીચે તમે જોઈ શકો એટલું આપણે ચડ્યા અને બધા થાકી ગયા, તો પાછા અહીંયા બ્રેક આપણે મળીએ તો અહીં બેઠા. અને અહીં તમે વ્યૂ જો, બહુ થાકી ગયા બધા, શ્વાસ શ્વાસ ચડી ગયો. વ્યૂ ખાલી જો તમે અહીંથી આખું જંગલ દેખાય છે. નીચે નદી પણ છે, ત્યાં પણ આપણે જશું. તો ચાલો આપણે મળીએ.
जब ये मंदिरों बनवाया, ये भीमखेड़ियों पर्वत, आप समझते हो कि आपका जो खेत में खेती करते हैं ना, बहुत लोग को खेती करते हैं, तो उसको खेती करते हैं वैसे ही एक पंद्रहवीं सदी में भीम इसको खेड़ान करते करते छोड़ के चले गए, इसलिए उसको बोलते हैं भीम खेड़ियो पर्वत। चलो थोड़ा आगे आ जाओ, सबको मुंह इधर चाहिए बस। चलो रेडी, भारत माता की जय। चलो एक मिनट। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। बस ज्यादा नहीं चिल्लाना।
હવે આપણે જવાનું છે. જો અહીંયા નીચે હવે તમને મંદિર દેખાય ને ત્યાં જવાનું છે અને આપણે બધા જઈએ.
ગાડી જોઈ છે ને તો કૃષ્ણકાંત.
જ્યાં બધા ઉપર ડુંગર ઉપરથી આવે છે.
મસ્ત વ્યૂ ઉપર આવી ગયા છે, ત્યાં સેલ્ફી પોઈન્ટ છે. મારી પાછળ જોઈ શકો છો તમે, આ બધા અહીંયા ફોટા પાડે છે. આપણે ફોટા શૂટ કરી લીધું. તો ચાલો હવે મળીએ. આપણે આવી ગયા અત્યારે નીચે, અહીંયા નદી જેવું છે, જોઈ શકો છો તમે. બધા બધા લોકો આવી ગયા અને પાછળ જો મારી પાછળ નદી છે, બતાવું તમને. પાણી પણ સરસ છે, પણ અહીંયા અંદર જવાની એન્ટ્રી નથી, બાકી તો અંદર જાત. તો આ નદી છે, ડેમ છે, નદીનું પાણી આ ડેમ ઉપરથી આવે છે, તમે જોઈ શકો છો. આપણે હવે બૂટને નીકાળી લીધા, હવે આપણે જઈએ નીચે. જો તમે, પાણી ગાઈસ એકદમ ઠંડુ છે અને આપણે જઈએ. જો તમે, બૂટ બૂટ ને બધું હાથમાં છે અને જઈએ આપણે. પાછળ ઝરણું છે, નદી છે અને અહીંયા ઘોડા પણ છે. નદી બહુ મોટી છે અને વ્યૂ પણ બહુ મસ્ત આવે છે. પાછળ તમે જોઈ શકો છો અહીંયા બધી ઘણી બધી દુકાનો પણ છે. અને હવે આપણે નીકળી જઈએ આપણી બસ તરફ. તો ગાઈસ હવે આપણે ટ્રેકિંગ કરી અને હોટલે પહોંચી ગયા છે. હવે આપણે જમી લેશું અત્યારે, જમીને પછી પાછા રૂંઢે મળીએ. ચાલો હોટલે પહોંચી ગયા. આજે આપણું જમવાનું, આપણા મિત્રો પણ બેઠા છે, આપણે જમી લઈએ હવે. ચાલો હું તમને મારો રૂમ બતાવી દઉં કેવો છે રૂમ હોટલનો. તો તમે જોઈ શકો છો આ છે આપણો પોલો રિઝોર્ટ, પાછળ ડુંગર છે અને આ ગ્રાઉન્ડ છે અને ફરતા રૂમ છે, ફરતા કેમ્પ ટાઈપના રૂમ છે અને આપણો રૂમ નંબર છે બાર. ચાલો હું તમને મારો રૂમ બતાવી દઉં. અહીંયા ટેબલ છે, આપણે ખોલી લો, જોઈ શકો તમે. એસી છે, ટેબલ છે, ચાર બેડ છે, એક ડબલ બેડ, બે સિંગલ બેડ. અહીંયા પંખો છે. બહુ મસ્ત રૂમ છે રિઝોર્ટનો. એસી છે, ટીવી છે અને આ છે ટોયલેટ છે આપણું. તો ગાઈસ આપણે તો અહીંયા ખાટલો મળી ગયો એટલે આપણે ખાઈ પીને અહીંયા ટેકાવ્યા. અને તમે જો આ બધા રમે છે ગ્રાઉન્ડમાં, અને હું અને શહીદભાઈ, શહીદભાઈ અમે બે ખાટલે બેઠા, કારણ કે ખાટલો આપણે કેટલા દિવસ પછી મળ્યો છે, તો આપણે ખાટલે બેઠા મજા આવે. ફ્રિસ્બી એ રમી લીધી છે અને આપણે જઈએ છીએ અત્યારે અહીંયા કેમ્પ કરવા. જોઉં તમે, આપણે બધા નીકળી ગયા. ચાલો હું તમને ત્યાં બતાવું. આ છે આઉટ બાઉટ ગેમ, જેમાં આ લોકો રમે છે.
રાત પડી ગઈ અને રાતનું જમવાનું થઈ ગયું છે, ચાલો આપણે જમી આવીએ. અહીંયા જમવાનું સૌ થઈ ગયું છે, તો બધા લાઈનમાં લઈ આપણે પણ લઈ લઈએ. આપણે હવે જમવા બેસી ગયા છે અને આ છે આપણી થાળી. ચાલો આપણે જમી લઈએ. જોઈ શકો છો કેમ ફાયર હે, એમ બધા કાપે હે. ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે છે શનિવાર અને આજે આપણે પોલો ફોરેસ્ટમાં તમને ખબર છે કે આવ્યા હતા અને એનો બીજો દિવસ છે અને અત્યારે આપણે નાસ્તો કરી લઈએ. ચાલો નાસ્તામાં હું છે હું તમને બતાવીશ. થેપલા હે, ચટણી હે, અથાણું હે અને આપણો ભાવ હે તે લઈ છે. છે તે ખાય છે, તમે જોઈ શકો
ਆਪ ਬੁਲਾਵੇ ਆਪ ਬੁਲੇ ਆਪ ਬੁਲਾਵੇ ਤੇ ਦਸ ਹੋਰ ਕਿਹੜਾ ਰੱਬ ਦਾ ਦੁਬਾਰਾ, ਅਸਾਂ ਵੀ ਤੈਨੂੰ ਰੱਬ ਮੰਨਿਆ।
છો. બપોર થઈ ગયો ને આપણે હવે જમી લઈએ. આ છે મારી થાળી, ગુલાબજાંબુ, પાપડ, દાળ ભાત ને બધું છે. આપણા મિત્રો સાથે આપણે બેઠા છે. ચલો ગાઈઝ, આપણે જઈએ છીએ હવે કંઈક એક્ટિવિટી કરવા. આપણા સાહેબોએ બધા કીધું કે અહીંયા કંઈક એક્ટિવિટી કરવાની છે, તો ચાલો આપણે એક્ટિવિટી માટે ભેગા થઈએ. તમે જોઈ શકો છો મારી ગાઈઝ, હવે આપણે પોલો ફોરેસ્ટથી નીકળી ગયા છે અને આપણે હવે જઈએ છીએ આપણી હોસ્ટેલ તરફ ગાંધીનગર. તો બાય બાય, આપણે પોલો ફોરેસ્ટને બાય બાય કરી દઈએ અને ચાલો હવે આપણે નીકળીએ. તો બધા બધા બસમાં બેસી ગયા છે. આપણો સાહિલભાઈ મિત્ર પણ બેસી ગયો છે. નાનો એવો બ્રેક આવ્યો છે દસ મિનિટનો. અહીંયા હોટલમાં રાખીએ બસ અને ચા પાણી નાસ્તો કરવા. તો હા,
ચલો સાયલેન્ટ. ચલો.
ચાલો હવે આપણે નીકળીએ. બાય.